શાંતિ સાગર જેલમાં છે સાડા સાત વર્ષથી જેલમાં હોવાથી હવે અઢી વર્ષ જ સજા કાપવી પડશે તે ઓક્ટોમ્બર બે હજાર સત્યાવીસમાં માં છૂટી જશે ઘટના વખતે યુવતી ઓગણીસ વર્ષની તથા જૈન મુનિની વય ઓગણપચાસ વર્ષની હતી સમગ્ર કેસમાં સરકાર પક્ષે એપીપી રાજેશ ડોબરિયા અને મૂળ ફરિયાદી તરફે એડવોકેટ મુખ્તિયાર શેખે દલીલો કરી હતી આરોપીને દોષી સાબિત કરવા માટે પીડિતાની જુબાની મેડિકલ પુરાવા અને બત્રીસ જેટલા સાક્ષી શાહિદોના નિવેદનો મહત્વના સાબિત થયા હતા સમગ્ર સુનાવણીમાં બે જજ બદલાયા આરોપી શાંતિ સાગરે જામીન માટે સુપ્રીમ કોર્ટ સુધી પ્રયાસો કર્યા છતાં આઠ વર્ષમાં એક પણ જામીન મળ્યા ન હતા તેમજ ટ્રાયલ દરમિયાન પીડિતાના પિતાનું મોત થયું હતું સુનાવણીમાં પીડિતાને વેશ બદલી આવવું પડતું અંતે ન્યાય મળ્યો છે શાંતિ સાગરના કેસમાં સુરતના એડિશનલ સેશન જજ શ્રી કે શાહ સાહેબે ગઈકાલે આરોપીને કસુરવાર ઠેરવેલો હતો ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી સામે પક્ષે એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે તો એ મિટિગેટિંગ સરકમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવાને માટેની રજૂઆત કરવામાં આવી અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે અને ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે તે અમે નિર્ણય કરીશું આરોપી પક્ષે એનું સાધુ સાધુતાનું જીવનનું વર્ણન કર્યું એટલે તે વખતે મેં કીધું કે સાહેબ ગુરુનું કામ એવું હોય છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા

કેસનો અભ્યાસ કર્યા પછી ચુકાદાનો અભ્યાસ કરી અને યોગ્ય સમયમાં સરકાર તરફે આ કેસમાં અપીલ કરવામાં આવશે